હવે જાતિ જિંદગીએ મારે એક જ કામ બાકી રહ્યું છે, એક આ જમીનનો નેઠો પાડી દઉં ને પછી ગમે ત્યારે મરી જાઉં ને તો કાંઈ ઉપાધિ નહીં. હવે આ જમીન વધીને એ મારી છોડીને દઈ દઉં એટલે પછી કાંઈ ટેન્શન નહીં. લાય જમાઈને ફોન કરું અને તાત્કાલિક અત્યારે ખાતે કરાવી દઉં. હાલો જમાઈ રાજા, એ મારી છોડીને બે તમે મારા ઘીરે આવો. આ ઓલી જમીન રહીને એ તમને ખાતે કરી દઉં એટલે મારે કાંઈ ઉપાધિ નહીં. હા બાપા, એ હું હેને હવે ક્યારે મરી જાઉં ને એના નેઠા નથી, એટલે કંઈક નેઠો પાડ દેવાય ને. આવો આવો. લાય જમાઈને તો કહી દીધું, હવે મારા ભાઈના છોકરાને હાથ પાડી આવું એટલે બધા ભેગા થઈને કરીને તો મજા આવે. એક નેઠો તો પડી જાય જમીનનો. અરે
મારે તો છે ને કાંઈ ઉપાધિ હે જ નહીં, બોલો. આલ બાજુથી 3 વીઘા આવશે અને મારા બાપુને છે ને હું એક લાડકી છોડી સૌ, મારા ભાઈ તો છે નહીં, બીજું કોઈ હે નહીં, એટલે ઈલ બાજુથી છે ને બધી જમીન મને દઈ દીશે અને મકાન આવશે. મારે તો કાંઈ ઉપાધિ હે નહીં, નકરા જલસા કરવાના.
એ જલ્દી તૈયાર થાય.
કા?
એ જલ્દી સમજો તૈયાર થા, તાર બાપુનો ફોન આવ્યો.
હે?
હા, અત્યારે જ આવ્યો. એ કે જમાઈ રાજા કે જલ્દી છે ને ઘરે આવી જાવ, તાર બાપુ જઈને મોરા મોરા થઈ ગયા છે. એ કે જમીન ખાતે તમારા કરી દેવી છે.
હે? હા તે હારું, હાલો હું તૈયાર થઈ જાઉં.
જલ્દી તૈયાર થા તું. હાશ, ભાઈ ખુલ્યા મારા હો, ભાઈ ખુલ્યા, જમીન આવશે હારા કોઈ.
આ ઠેલો તૈયાર જ હતો, હાલો.
હે?
હા.
અને હા ભાઈ, સમજો મારા ખાતે કરાવજો, તારું એમાં નો હાલે સમજી, મારા ખાતે.
એ હા બાપા, તમારા ખાતે કરાવીશ બસ.
હા, જમીનના ભાવ કોઈ સારા હશે. હાલ તમ તારે.
હા હાલો.
હાલ હાલ જલ્દી.
બોલો શું કરવું, કઈ ધંધો હાલતો નથી ને મારું દીકરું. મારા કાકાની જમીન રહી ને એ માર ખાતે કરાવી છે જો. હા, ઈદ આવે.
એ બેટા ગોબર.
એ હા બોલો ને કાકા.
એ ઘડીક પછી ઘરે આવજે, થોડું કામ છે બેટા.
એ શું કામ છે પણ?
એ કાંઈ નહીં, કામ તો એવું બધું ખાસ છે નહીં, પણ અહીંયા હે ને આ તો જરૂર પડે, તું થોડોક ભણેલો છો ને એટલે.
હા તે શું ખાતે બાતે કઈ કરાવવાનું હે?
વાત તો હા ભર.
હા.
જો હું હવે ક્યારે મરી જાવ એના નેઠા નથી.
હા એ હાસુ તમારું હાસુ.
હાસુ ને?
હા.
એટલે હે ને મારી જમીન રહી ને.
હા હા તમારી જમીન.
મારી જમીન. એ મારી સોળી રહી ને એને દઈ દઉં ને તો પછી મારે કાંઈ ઉપાધિ નહીં. મારે ક્યાં બીજા કાંઈ છોકરા કોઈ છે.
એ
એ તમારે સોડીને શું કામ દેવાય જમીન?
તે પણ બીજા કોને દેવી? મારે એકની એક સોડી છે તો બિચારી રાજી થાય.
આમ જુઓ, એ જમીન રહીને મને દો, હું તમને હાસવીશ, સમજ્યા?
એટલે પણ ગમે એમ તોય મારી એકની એક સોડી અને ઈ સોડી મારી, તું પારકો ઈ પારકો.
પણ સાંભળો, એ તમારે છોડીને તમે જમીન દેશો, ઈન ઘીરે વહી જાય છે, તમને રોટલા કોણ દેશે?
હા હા,
રોટલા તો મારે જ દેવાના. એટલે વિચારો કાંઈક, જમીન મારા ખાતે કરાવી દો, રોટલા હું દઈશ તમને, સમજ્યા?
એ બધું પછી જોયું જાય. તું ઘરે આવજે, મારે કામ છે, હું જાઉં છું.
હા, હમણે આવું. મારો દીકરો બોલો છે ને, અને છોડીને બોલો કરી નાખવી જમીન એની ખાતે. આ ટોહાનું આનું કંઈક કરવું જોઈએ. એટલે જવા દે, કોક પણ જવા દે.
મારો દીકરો, મારા ભાઈનો છોકરો થોડોક આડો હાલે છે, પણ ભલે આડો હાલતો હોય, મારે શું લેવા દેવા? જમીન કાંઈ થોડો એને દઈ દઉં? મારી એકની એક સોડી એના ખાતે ન કરી દઉં? ભલે ને જે થવું એ થાય, બાકી જમીન તો મારી સોડીના ભાગમાં જ આવશે. પણ આ જમાઈની ક્યાં રહી ગયા, હજી નો આયા?
આમ હાલો ને કાયો કા.
એ આમ જો, હું તને શું કહું છું, આ તાર બાપુ પાયે 8 વીઘા ખીજડા વાયરું રહ્યું, એના સિવાયનું એક કટકું છે?
શું? એ મને ન ખબર હોય હો, એ તો મારા બાપુને ખબર હોય. આપણે ઘરે જઈને ત્યારે ખબર પડશે. હાલો,
એક મકાન, એ 8 વીઘા જમીન, બીજું કઈક હોય ને તો ઘણું આવે નહીં.
મને બધી ખબર છે. તમે અહીંયા અમથા ના આવતા, અહીંયા જમીન આવવાની છે ને એટલે આવો છો. નક તો તમે અહીંયા ડોક આવે નહીં કા.
ના ના, તારા બાપાને મારે ધાસવાના છે. એ તારા બાપા છે ને જેટલા એટલા મારા બાપા છે એમ સમજી સમજી.
હા, જમીન આવવાની છે ને એટલે કા.
પછી કટકું ઉડાડવું છે. હાલ તું હાલ, જલ્દી જલસા જ કરવાના છે મારે, બધી કર હરખાય.
આ જમાઈનીને તો ભવ કર્યા, આ હું મરી જઈશ ત્યારે આવશે? માણાને આ આવા કામમાં તો ઉતાવળ રાખવી જોઈએ.
એ હારા
એ હા, સુખી થાવ, સુખી થાવ, બેહો.
કા બાપુ હારું ને?
હા બેટા, સારું હો. એ આમ જો,
હારા કઈક જમીન જમીન કરતા હતા ને.
એની જ વાત કરું છું, પેલા સાંભળો, તમને જ દેવાની છે, ઉપાધિ ન કરતા. બટા, મારી જે કાંઈ વધીને જમીન એ તમારા ખાતે કરી દઉં, એટલે પછી હું આમ જો મરી જાઉં ને તો પછી કાંઈ ઉપાધિ નહીં, સમજ્યા?
હા બાપુ, એટલે જ તમે અમને અહીં બોલાયા હતા.
હા, એટલે હારે હારે આમ જો આ મકાનનો દસ્તાવેજ થઈ જાય, સમજ્યા? પણ આ એક છે ને ઓલો ગોબરો આવે ને પછી બધું થાય. એ થોડોક ભણેલો છે ને તો હારે હોય ને તો મજા આવે, કાગળિયા બધાય વાંચી દેતો.
ના ના, એમાં એને ન બોલાયો તો હાલે, એ તો હું લડી લેત. શું તમે હારા.
પણ આવા કામમાં છે ને ઉતાવળ ન કરાય. જો એક ભૂલ થઈ જાય ને તો વારસદાર કોક બીજો થઈ જાય,
એ વાત હાચી હો હારા.
બરોબર ને?
હારા
બાપુ તમને ખબર પડે છે હો.
ખબર તો પડે ને બટા, 80 વરા કાઢ્યા.
ઓ હારા, આપણે ઓલી ખીજડા વાળી 8 વીઘા રહી તમારી ને બીજી?
હા, આપણે ક્યાં 8 જ છે, બીજી ક્યાં છે?
ઠેક, મેં કીધું બીજું હાક કટકું હોય તો.
ના ના, બીજું કાંઈ નથી. આ ગોબરો પણ હવે ક્યારે આવશે? અરે વાર લગાડીને તો.
અહીંયા મારા બેટાનું ધંધો ક્યાંય હરખો હાલતો નથી અને આખો દી ગામમાં હતા, મારું ટાઈમે નથી જતો. આ મારા બાપાના 8 વીઘા છે ને 4 વીઘા વેચ નાખવી છે. એટલે કા ગોબર,
સારું ને?
શું આમ આમ કરે? કઈ થયું નથી ને?
એટલે ચૂત છે.
શું થયું?
હા ભાઈ, આમ જો મારા કાકા નો રહ્યા, એની જમીન રહી ને મારે મારા ખાતે કરાવી હતી, પણ હમણે આયા માર પાસે, બરોબર?
હમ હમ હમ
મને કે માર જમીન રહીને મારે છોડીને ખાતે કરી નાખી.
હે
હા, એવું કીધું બોલ.
એ ગોબર, હાસવેત તો તું પણ
હમ તે એ તો કહું છું
તો છોડીને ખાતે થોડીક થવા દેવાય કાકા.
તે નથી થવા દેવી, પણ એ કે કરી નાખવી તો મારે શું કરવું બોલ.
અરે એની હારે બજાય હું કરવું નહીં, રોટલા તું દઈશ કાંઈ ઈ છોડી નહીં દે.
એ વાત તારી હાચી.
એ તો જમીન ખાતે થઈ જાય એટલે વિયા જાય છે.
હા, ડોહરી એકલો હે,
હા, અને પછી તારી પાસે કાંઈ નહીં હોય.
હાચી વાત.
ઓલી જમીન ખાતે કરી લે તો કાંઈક પછી કોક સામું જોવે.
લાય સમજાઈ ગયું. લાય પાછો જવા દે.
બાજ
બાજીને ખાતે મારા ખાતે કરાવું પછી સારું વાત.
તે તારા જ ખાતે કરાવાય. ગયો છે હવે બાજવાનો હે ઘરે જઈને. પણ હાસુ જ છે ને, ખાતે આના આના ભેગા રે ડોહા તો આને જ કરવી પડે ને. જી કરે મારે શું.
હારા, હાલો ને જલ્દી દસ્તાવેજ કરી આવી. આ ગોબરો ક્યારે આવશે?
એ ઘડીક બેહો ને મારા બાપુ હારે, તમને નકરી જમીનની જ લાલચ છે, મને બધી ખબર છે.
એ ખોટા દેકારો ન કરો, જમીન તમને જ દેવાની છે. પણ આ ઓલો થોડોક ભણેલો છે ને એટલે એની વાઈટ જોવી, નકર જોવી નહીં.
એ જાડુ કાકા, હાલો મારા ખાતે કરવાની કરો, હાલો જલ્દી.
આરામ.
હા
એ શું ખાતે?
જમીન
એ ખાતે તારા ન કરવાની, તારે ખાલી અહીંયા હારે ધ્યાન રાખવાની છે કે આડું અવરું ન થાય. બાકી ખાતે તો મારે છોડીની જ કરવાની.
આમ રે બની, આમ રે. આમ જોવો જાડુ કાકા, હું તમને શું કહું, આવડાની જમીન તમે દીશો ને ઈરાને તમારી જમીન લઈને ઘીરે વહી જાય છે, તમને હા સૌ છે કોણ?
એ તે અમે અમારા ઘરે જ જાવી ને, અમે સમજો એ મારા હારાનું હું અહીંયા લેતો જાય.
હા.
એટલે ઊંચી નીચી નો થામા તો ઘડીક શાંતિ રાખ.
અરે હારા સમજો, આ તારા ભાઈને સમજાઈ દે, સમજો. અને આમ સાંભળી લીજે, એટલે આ જમીનમાં આને લાલચ છે, જોવો તમે હારા.
લાલચ નહીં, તમે કોઈ બાપુ નહીં હાસવો, હાસવાના જ મારે જ થાય છે.
પણ હા ભાઈ, તું કઈ પેટનો જણેલો નથી, સમજો, એમના ભાઈનો છોકરો છે. અને હા ભાઈ, એ જમીનમાં તારે કાંઈ લેવા દેવાનો હોય હો.
તો આજે લગી મેં રોટલા દીધા ને હવે તમે ઉછી નીચી ના થાવશો હે?
હાલે અમે દીશું રોટલા લે.
એ બાજોમાં એકાય શાંતિથી નામ જો નિર્ણય લ્યો.
હાલે કાકલો મૂક.
અલે
એ અરે બાજોમાં
આય રેવા.
અરે તારે
અરે
હારાને સમજાઈ દો, નકર મજા નહીં આવે.
બટા, એ ગોબરા પાછો વર.
બાપુ, હું તમને શું કહું છું, આ એકઈને છે ને જમીન નથી દેવી, નકા જમીન ઈ છે હાટું છે ને બાજી પડશે. આપણે છે ને ધર્માદાન દઈ દી.
આ એવું કરી કોઈ નથી દેવી. સાંભળો, એ કઈને જમીન નથી દેવી.
એ
હવે છે ને મારી જમીન ધર્માદામાં જાશે.
હારા, એવું ન હાલે, જમીન તમારી છોડીને ભાગમાં જ આવે.
એ એવું ન હાલે ને તો કાંઈ નહીં, મારે હકાલવું છે. તમે આવો છો એકેય દસ્તાવેજ કરાવવા કે હું એકલો જાઉં? બાકી હવે છે ને જમીન ધર્માદામાં જાય છે, હું જાઉં છું. હાલ બટા.
એ હારા, આ બધું તારા લીધે, તારા લીધે મારા ખાતે થાય, મારા ખાતે થાય.
જાદુ કાકા, તારા લીધે જમીન મારા ખાતે થાય છે. દાદુ કાકા.